Welcome to Radhe Imitation. આજે અમે લઈને આવ્યા છીએ એક બે ગ્રામ ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરીમાં રિંગ. રિંગમાં અમારી પાસે ડાયમંડવાળી રિંગ છે. ડાયમંડવાળી રિંગમાં પણ અલગ અલગ વેરાયટી, જેમ કે અત્યારે આ ટ્રેન્ડિંગમાં અત્યારે આ પેટર્ન ચાલી રહી છે, જેમાં અમારી પાસે અલગ અલગ કલર પણ છે, રેડ, બ્લેક, અને એમાં અલગ અલગ અમારી પાસે ડિઝાઇન પણ અત્યારે અવેલેબલ સ્ટોકમાં છે. કોઈ પણ વસ્તુ તમારે ફેરબદલ પણ કરવી હશે તે પણ કરી આપશું. તમે રિંગમાં અમારી અલગ અલગ વેરાયટીઓ તમે જોઈ શકો છો, જેમાં તમે અલગ અલગ તમને ડિઝાઇન પણ જોવા મળશે. એમાં સિંહનો કે અલગ અલગ કૃષ્ણ ભગવાન બધા સિમ્બોલ પણ તમને મળશે. એવી રીતે તમને બતાવીએ છીએ અત્યારે રજવાડી રિંગ. રજવાડી રિંગમાં પણ અમારી પાસે ડાયમંડવાળી અને અલગ અલગ તમને ડિઝાઇનની પણ અત્યારે તમને આમાં જોવા મળશે. એમાં નાની મોટી સાઇઝ પણ અવેલેબલ છે. પછી તમને બતાવીએ છીએ અમે, આ છે અમારી નકશીવાળી રિંગ. એકદમ પ્લેન એવી આવશે, આની પર કોઈ પણ સિમ્બોલ નહીં હોય, એકદમ વજનમાં પણ હળવી એવી આવશે, એકદમ પ્લેન ટાઈપનું. આમાં અલગ અલગ વર્ક કરેલું હશે, અલગ અલગ નકશી કામ કરેલું હશે. એવી રીતે તમને આગળ બીજું અમારું કલેક્શન બતાવીએ છીએ, આવી સિમ્બોલવાળી રિંગ, જેમાં ગણપતિ બાપ્પા, નાગદેવ અને અલગ અલગ આમાં મૂર્તિઓ અમે મૂકેલી છે. તો દરેક વસ્તુ અમે ઓર્ડર પ્રમાણે બનાવી આપીએ છીએ. પછી તમને બતાવીએ, અમારી એક ઇમ્પોર્ટેડ રિંગ છે, તમે જે જોઈ શકો છો, બહુ જ એનું સરસ ફિનિશિંગ અને બહુ એક સારું આનું અત્યારે વેચાણ અમારે ચાલી રહ્યું છે. અને પછી તમને એક બીજી વસ્તુ બતાવી કે અમુક લોકોને આવા પ્લેન કૈડા પણ પહેરવા હોય છે, તો જો તમને આવા પ્લેન કૈડા પણ મળી જશે. એકદમ તમે જોઈ શકો છો. તમે આટલું હું દૂરથી તમને બતાવું છું, જેથી કરીને તમને એક અંદાજો લઈ શકો કેટલી થિકનેસ છે અને કેટલી પહોળાઈ છે આની કૈડાની. અને પછી તમને બતાવીએ કે આવી બધી ડાયમંડવાળી રિંગ એકદમ પ્રોફેશનલ આવી પહેરવી હોય, નાની નાજુકડી તમારે પહેરવી હોય સાહેબ, બરોબર, તો તમને આ એકવાર પહેરીને પણ બતાવીએ. આવી રીતે એકદમ નાનું કલેક્શન છે, બહુ હેવી લુકમાં નથી, માપનું ને એવું કલેક્શન છે. તો અમારી પાસે આવી રીતે તમને દરેક દાગીના તમને મળી રહેશે. અમારો શોપનો સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. આ નંબર ઉપર તમે વિડીયો કોલ કરીને વસ્તુ તમે લાઈવ જોઈ શકો છો. તમે દુકાન પણ એક વિશ્વાસ માટે તમારે જોવી હોય તો તમે દુકાન પણ તમે લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા તમને કુરિયર પણ કાઢી આપવામાં આવશે. અને અમારા દુકાનના એડ્રેસની વાત કરીએ તો રાજકોટ, મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.